નોંધ: આ વિડિયો ફક્ત સોશિયલ મીડિયાના આધારે છે. આ વિડીયોનો હેતુ કોઈની લાગણીને ઠેસ પહોંચાડવાનો નથી. હંમેશા સત્યની જીત થાય છે. Crazy Star Gujarati.
તો મિત્રો, શું ખજૂરભાઈ છે તે આખરે મસીહા નથી? ગરીબોના દાતા નથી? શું તેને 350થી પણ વધારે ગરીબોના સાપરા બનાવ્યા છે, મકાનો કર્યા છે, એ પણ સારા રૂમથી લાદીથી ભરપૂર? શું તે ભગવાન કહેવાને લાયક નથી? શું છે મુદ્દો? સોશિયલ મીડિયામાં કેમ ખજૂરભાઈની વિરુદ્ધ ચાલે છે લોકો? આજે વાત કરવાની છે એવા ખજૂરભાઈ વિશે. ને અત્યારે ન્યૂઝમાં પણ તમને મારા 2-3 વિડીયો જોયા હશે, કારણ કે હું તો ફક્ત કોઈ પણ ન્યૂઝના માધ્યમથી અથવા જે સબૂત હોય એ વસ્તુને તમારી સામે લાવું છું. પણ આ વસ્તુ ફક્ત તમારી સામે હું લાઈવ આગળ બતાવવાનો છે અને તે પણ રજૂ કરવાનો છે. અને હાલમાં એક ફેસબુકમાં એક પોસ્ટ થઈ છે, તે બહુ વાયરલ થઈ છે, તો ચાલો તેને આપણે જોઈએ. તો વિડીયોને પૂરો જોજો અને ગમે તો યાર લાઈક કરજો અને આ મુદ્દો ક્યાં જશે એની પહેલી અપડેટ મેળવવા માટે આપણી ચેનલ ક્રેઝી સ્ટાર ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે છે દેશી પણ સત્ય વાત કરશે આપણી ચેનલ. તો ચાલો આ પોસ્ટ જોઈ લઈએ.
હાલો આજે નકલી મસીહાની એક ઓર કરતૂત જાણીએ. આજથી લગભગ 8-9 વર્ષ પહેલાંની વાત છે, ત્યારે નકલી મસીહાએ ધવલ દોમડિયા સાથે હજુ નવા નવા કોમેડી વિડીયો બનાવવાના ચાલુ કરેલા અને શરૂઆતથી જ નકલી મસીહાના ચાહકો બનવાના શરૂ થઈ ગયેલા. જ્યાં કમા હંસાબેન અને નંદાબેન જેવાના પણ ફોલોવર્સ બની જતા હોય ત્યાં નકલી મસીહાના બને એમાં નવાઈ નથી. મારા એક મિત્રએ 8 વર્ષ પહેલાં જ મને આ વાત કહેલી, પણ અમે બધાએ હસી મજાકમાં કાઢેલી અને અમારામાંથી પણ અમુકે એવું કીધું કે નકલી મસીહા એવું કરે જ નહીં. ખેર વાત ત્યાંથી આગળ વધી નહીં, પણ વાત આખી એવી છે કે નકલી મસીહાના એક ચાહકે બારડોલી રોડે સિરામિકનો શોરૂમ શરૂ કરેલો. એમાં ઉદ્ઘાટન સમયે નકલી મસીહાના હાથે ઉદ્ઘાટન કે પછી મહેમાન તરીકે આમંત્રિત કરેલ. એટલે નકલી મસીહાએ બરાબરનો લાભ જોયો અને મોકો જોઈને છોકો મારવાની મનસા જાગી. એટલે નકલી મસીહાએ ભારે માયલું ડાઇનિંગ ટેબલ લેવાનું નક્કી કર્યું, જેની કિંમત અંદાજે 1.5 લાખ રૂપિયા હતી. હવે નકલી મસીહાએ ડાઇનિંગ ટેબલ લઈ લીધું. હવે એના ચાહક શરમના માર્યા માગી નહીં શક્યા હોય અથવા ઉધારમાં ખરીદ્યું હશે, પણ ત્યારે કોઈ પૈસાની લેવડ દેવડ થઈ નહીં. અને પછી ચાહકે થોડા સમય પછી ઉઘરાણી શરૂ કરી, પણ નકલી મસીહાએ આપ્યા નહીં અને આખી ઘટના એક અતીત બનીને રહી ગઈ. હવે મારી પાસે જ્યાં સુધીની માહિતી છે ત્યાં સુધીમાં તો પૈસા નથી આપ્યા, પણ પછી આવી ગયા હોય તે તો ચાહકના નસીબ.
પછી નકલી મસીહાની સેવા જોઈને મને પણ એવું લાગ્યું કે મસીહાએ આવું નહીં કર્યું હોય, પણ પાપ હોય એ સાપરે ચડીને પોકારે જ. એમ નકલી મસીહાએ ફરી એકવાર સિંગતેલ વેપારી સાથે બ્રાન્ડિંગ કરીને વેપારીનો ધંધો દાવ પર લગાડી દીધો. જો તમે આ નકલી મસીહાને ઓળખી ગયા હોય તો કમેન્ટમાં લખો એ કોણ છે.
આ વિડીયો ફક્ત સોશિયલ મીડિયાના આધારે છે.